સર્જરી રેસિડેન્સીની ફાઇનલમાં, ફાઇનલ યર જ્યારે હોય ત્યારે અમને એમ કહે કે તમે સર્જરી કરો, ઇન ઇન્ડિપેન્ડન્ટલી સર્જરી કરો. ત્યાં સુધી સાહેબ હોય, પણ ફાઇનલ યરમાં અમારા સાહેબ બહાર બેસતા સર્જન્સ રૂમમાં અને અમે અંદર સર્જરી કરતા હોય, અને એ અમને કહે કે હું બહાર બેઠો છું, કંઈ તકલીફ પડે તો બોલાવજો. એટલે મતલબ કે ઓપરેશન દરમિયાન કંઈ તકલીફ પડે તો બોલાવજો. હવે એને ન્યૂટનનો કયો સિદ્ધાંત કહેવો એ મને નથી ખબર, પણ જ્યાં સુધી પ્રોફેસર બહાર બેઠા હોય ને ત્યારે એક પણ વાર એમને બોલાવવાની જરૂર નથી પડી. અને એક રાત્રે જ્યારે તેઓ નહોતા ત્યારે તાત્કાલિક એમના ક્વાર્ટર્સ પર બોલાવવા જવા પડેલા. તો હું આ ઘટનાને ધ પપ્પા ઇફેક્ટ કહું છું. જે વ્યક્તિમાં આપણને સંપૂર્ણ વિશ્વાસ હોય, ક્યારેક એ વ્યક્તિની મૌન હાજરી જ આપણો આત્મવિશ્વાસ વધારી દેતી હોય છે. ક્યારેક કોઈની હયાતી જ પર્યાપ્ત હોય છે જીવનના સંઘર્ષો સામે લડવા માટે. એ વ્યક્તિ સાથે રેગ્યુલરલી વાત થાય કે ન થાય, મળાય કે ન મળાય, પણ દરરોજ રાતે આપણે એક સંતોષ અને ભરોસો લઈને સૂતા હોઈએ છીએ કે આ જગતમાં સૌથી એકાઉન્ટેબલ અને રિલાયેબલ કહી શકાય એવું કોઈ છે જેને આપણે અડધી રાતે બોલાવી શકશું. કોઈ એવું જે આપણી પર્સનલ લાઈફના ઓરડાની બહાર બેઠું હોય અને કહેતું હોય કે કંઈ તકલીફ પડે તો બોલાવજે. આપણે સૌ આપણા પપ્પા સાથેની લોંગ ડિસ્ટન્સ રિલેશનશિપમાં હોઈએ છીએ. જવાબદારી, કામની મજબૂરી કે પછી જીવનની અંગત લડાઈ લડવામાં ઘણીવાર એમનાથી દૂર થતા જઈએ છીએ. ક્યારેક ફિઝિકલી તો ક્યારેક વર્બલી, પણ ઇમોશનલી ક્યારેય નહીં. એવું કહેવાય છે અંગ્રેજીમાં કે a son is a son till he gets a wife, a daughter is a daughter all the life. પણ એવું કેમ કે દીકરો જ્યાં સુધી લગ્ન કરે ત્યાં સુધી દીકરો છે, એવું કેમ? પણ આ દીકરો હોય કે દીકરી, આ આ લગ્ન પછીની એવી વિડંબના છે કે કૌટુંબિક જવાબદારી નિભાવવામાં ક્યારેક કુટુંબની જ કોઈ વ્યક્તિથી આપણે દૂર થતા જઈએ. પાછા વળીને એટલું પણ ન કહી શકીએ કે પપ્પા, હું ભલે આગળ નીકળી જાઉં, તમે ત્યાં જ ઊભા રહેજો. અને ન કહેવા છતાં પણ પપ્પા તો ત્યાં જ ઊભા હોય, કારણ કે પપ્પા સાથેના આપણા અંતરમાં ફક્ત એક જ વેરિયેબલ છે અને એ છે આપણી મુવમેન્ટ. કારણ કે પપ્પા તો અચળ છે. જો પપ્પા સાથેનું અંતર વધ્યું હશે તો નક્કી આપણે એમનાથી દૂર ગયા હશું. આપણો આપણું વર્તુળ મોટું કરવાના ચક્કરમાં આપણો વ્યાપ વધતો જાય છે. પરિઘ વિસ્તારવાના પ્રયત્નોમાં આપણે કેન્દ્રથી દૂર જતા રહીએ છીએ, પણ કેન્દ્રબિંદુ નથી હલતું. ક્યારેક આપણે સોરી નથી કહી શકતા, ક્યારેક તેઓ thank you નથી કહી શકતા.
પપ્પાને ઘણું બધું નથી કહી શકાતું, કારણ કે મમ્મીની સામે ઉછળકૂદ કરતી ભાષા પપ્પાની સામે ક્યાં ખોવાય ખોવાઈ જાય છે. અને એટલે પપ્પાને લખીને કહેવું પડે છે આઈ લવ you. પણ પપ્પાની હયાતી હોય કે ન હોય, એમની હાજરી તો હંમેશા હોય જ છે. એ પ્રોફાઇલ પિકમાં હોય કે ફોટો ફ્રેમમાં, અન્ય શહેરમાં વસતા હોય કે અખિલ બ્રહ્માંડમાં, અન્ય દેશમાં હોય કે અવકાશમાં, એમનો પ્રેમાળ ઘેઘૂર અવાજ સતત આપણને કહેતો રહે છે, કંઈ તકલીફ પડે તો બોલાવજે. એક બહુ સરસ મને એમણે કીધું હતું કે પપ્પાનો લવ સાયલન્ટ હોય છે, અને બહુ જ સાચી વાત છે કે પપ્પા પપ્પાની અભિવ્યક્તિ અલગ રીતે થતી હોય છે. પણ એક દીકરો જ્યારે પપ્પા વિશે કહે છે કે કમનસીબે ઈશ્વરની મૂર્તિને ફક્ત પગે લાગી શકાય છે, મંદિરમાં ઈશ્વરને ગળે મળવાની મંજૂરી નથી હોતી. Thank God ઘરમાં પપ્પા છે. પપ્પાને પપ્પાને ગળે મળવાના કારણો ન હોય, પપ્પાને ગળે મળવાના પ્રસંગો હોય. પપ્પાને ગળે મળીએ એ ઘટના નથી, એ અવસર છે. આ દુનિયાની સૌથી વાચાળ ક્ષણ એટલે પપ્પાને કરેલું હગ. પપ્પા ગળે મળે તો કેટલાય સવાલોના જવાબો આપમેળે મળી જાય. પપ્પાના શબ્દકોશમાં આઈ લવ you જેવો શબ્દ નથી હોતો, એટલે પપ્પાને બોલતા નથી ફાવતું. પણ પપ્પા ગળે મળે ત્યારે સમજાય કે પ્રેમ એ સાંભળવા કે કહેવાની વાત જ નથી, એ અનુભવવાની વાત છે. વહાલનું ઓડિયો વિઝ્યુઅલ એટલે પપ્પા. પપ્પાને ક્યારે રડતા નથી જોયા. આંસુની બાબતમાં તેઓ બહુ કંજૂસ, રડતા હશે તો પણ કોરે કોરું. પપ્પા ટેક્સ પૂરો ભરે, ક્યારેય આવક કે સંપત્તિ સંતાડે નહીં, ખાલી પોતાના આંસુઓ સંતાડે. ગળે મળે ત્યારે એવું લાગે કે ઊંચે ઉછળતા વહાલના મોજાઓ છાતીમાં સંતાડીને કોઈ દરિયો આપણને ગળે મળવા આવ્યો હોય. એક પણ શબ્દ બોલ્યા વગર આખે આખી ભગવદ્ ગીતા સાંભળ્યાનો અનુભવ કરાવી શકે તો એ પપ્પાનું આલિંગન છે, જેમાં ગજબ તાકાત રહેલી હોય છે. ગર્લફ્રેન્ડ સાથે પકડાઈ ગયા હોઈએ કે કોઈ પરીક્ષામાં નિષ્ફળ ગયા હોઈએ, પપ્પાનું એક આલિંગન પૂરતું છે કહેવા માટે કે બેટા હું તારી સાથે છું. અને પપ્પાને ગળે મળવા માટે કોઈ સ્પેશિયલ અરજીની જરૂર નથી પડતી. પપ્પાનો ખભો એમના વોટ્સએપ સ્ટેટસની જેમ કાયમ અવેલેબલ જ હોય છે. પપ્પાના ખભાનું વાતાવરણ તેમની આંખોના વાતાવરણથી થોડું અલગ હોય છે. પપ્પાના ખભા પર એટલી બધી હૂંફ કે આપણી નિષ્ફળતાઓ, નારાજગીઓ અને ચિંતાઓ માથું મૂકતાની સાથે જ ઓગળવા લાગે. નિષ્ફળતા, આ ક્યારેક ટ્રાય કરવા જેવું છે કે નિષ્ફળતા અને ઉદાસીમાંથી બહાર આવવાનો આ સૌથી ટૂંકો અને સરળ રસ્તો છે.
પપ્પાના ખભા પર અજવાળું માળો બાંધતું હોય છે અને અજવાળું આપણામાં ટ્રાન્સફરેબલ હોય છે. જિંદગીમાં અવારનવાર આવતા અંધકારને ચીરીને રસ્તો કરી શકવાની તાકાત એ અજવાળામાં છે. જીવતરના પડાવમાં ક્યારેક એવા બે રસ્તાઓ આવતા હોય છે, જે બંને રસ્તાઓ આપણને ડેડ એન્ડ તરફ લઈ જતા હોય છે. અને પપ્પાથી દૂર હોઈએ ત્યારે વોટ્સએપ ખોલીને પપ્પાને જસ્ટ હાઈ એટલું કરવાની જરૂર હોય છે, કારણ કે પપ્પા હંમેશા ઓનલાઈન હોય છે. મેં એક નાની એવી જાહેર ખબર બનાવી છે પપ્પા માટે. મોકાની જગ્યા વેચવાની છે. જવાબદારીઓથી ગીચ એવા વિસ્તારમાં પપ્પાના ખભા ઉપર આવેલી મોકાની જગ્યા વેચવાની છે. મમ્મીનું એનઓસી મળેલું છે. ખભાની નીચેથી પસાર થતો એક કાચો રસ્તો સીધો પપ્પાના હૃદય સુધી જાય છે. ખેતીની ફળદ્રુપ જમીન હોવાથી પપ્પામાં થોડું ખોદકામ કરવા જો તૈયાર હો તો ભવિષ્યમાં પપ્પાના ખભા ઉપર ભાઈબંધી ઉગવાની શક્યતા છે. પરીક્ષાની ચિંતાઓથી પહોળા થઈ ગયેલા માથાઓ માટે ખાસ પાર્કિંગની વ્યવસ્થા છે. નિષ્ફળતાના આંસુઓ ખાનગીમાં વહેવડાવી શકાય એવી ડ્રેનેજની વ્યવસ્થા પણ છે. રાતે અંધારામાં ડર ન લાગે એ માટે પપ્પાના ચહેરા પર ખાસ એલઈડી સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવેલી છે. પપ્પાની આંખોમાંથી બહાર ન આવી શકેલું પાણી ચોવીસ કલાક તમને મળતું રહેશે. જરૂર પડે પપ્પાના હાથ કોઈ પણ જાતના એક્સ્ટ્રા ચાર્જ વગર ફ્રીમાં આપવામાં આવશે. રસ ધરાવતા સર્વેને બહાના પેટે વહાલ મોકલવા વિનંતી છે.